ઉપનયન જીપીએસસીમાં સ્વાગત છે મિત્રો. આજથી આપણે ઇતિહાસના ત્રીજા ભાગની અંદર, એટલે કે આધુનિક ભારતના ઇતિહાસની શરૂઆત કરશું. તો અહીંયા આજના લેક્ચરનો મારો પર્પઝ હશે કે ભાઈ જીપીએસસીની અંદર અને યુપીએસસીની અંદર, જીપીએસસીમાં કે યુપીએસસીમાં આધુનિક ભારતના ઇતિહાસનો શું સિલેબસ છે, કઈ કઈ બુકો આપણે રેફર કરવી જોઈએ અને આપણે કઈ રીતના એક્ઝામમાં સવાલો પૂછાય છે અને કઈ રીતના આપણે ટેકલ કરવા જોઈએ, એની આજે આપણે ચર્ચા કરશું. મતલબ કે આજનો લેક્ચર મોડર્ન હિસ્ટ્રી એટલે કે આધુનિક ભારતના ઇતિહાસનો ઇન્ટ્રો લેક્ચર હશે. પડી સમજ? અહીંયા આજે ભણવાનું નથી, પણ આપણે સમજશું કે કઈ રીતના એ લોકો સવાલ પૂછે. તો સમજો, જીપીએસસીની ક્લાસ વન ટુની એક્ઝામની અંદર GPSC ક્લાસ વન ટુની એક્ઝામની અંદર આપને જે હિસ્ટ્રીના પચાસ સવાલો હશે એમાંથી કમસે કમ વીસથી લઈને પચીસ સવાલો આધુનિક ભારતના ઇતિહાસમાંથી હશે. પડે છે સમજ? તો આધુનિક ભારતનો ઇતિહાસ બધી હિસ્ટ્રીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જો કોઈ ચેપ્ટર મતલબ પ્રકરણ બનતું હોય તો એ છે આધુનિક ભારતનો ઇતિહાસ, કે જ્યાંથી આપણે સૌથી વધુ સવાલો પૂછાતા હોય છે. બીજું કે GPSC ક્લાસ વન ટુની જો તમે મેઇન્સ આપો છો તો એની અંદર બે થી ત્રણ સવાલો આધુનિક ભારતમાંથી પૂછાય છે. સમજ પડે છે? જો તમે યુપીએસસીની એક્ઝામ આપો છો, યુપીએસસીમાં ટ્રેન્ડ હોય છે કે ભાઈ વીસ જેટલા આસપાસ સવાલો પૂછાતા હોય છે. કેટલા? વીસ જેટલા. પણ ફિક્સ નથી હોતું, કારણ કે લાસ્ટ યરની અંદર ત્રણથી ચાર સવાલો હતા, એની પહેલાં તમે જોશો તો દસ જેટલા સવાલો હતા. સમજ પડી? ક્યારેક ક્યારેક દસથી બાર સવાલ આવી જાય, તો ફિક્સ નથી હોતું કે કેટલા સવાલો પૂછે. પડી સમજ? પણ આધુનિક ભારતનું ઇતિહાસનું ખૂબ મહત્વ છે, ખાસ કરીને જીપીએસસીની અંદર. આધુનિક ભારતના ઇતિહાસ માટેની બુક લિસ્ટની આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલાં તો આપણે જે મેઇન સોર્સ છે આપણા માટે એ છે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, ગુજરાત સરકારનું. પડી સમજ? તો તમારી પાસે કોઈ આવી બુક હશે, ક્યારેક જોયો હશે, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ સૌથી બેસ્ટ બુક છે, ડૉક્ટર ધારૈયાએ લખેલી છે. પણ તમે આ બુકને તમે જોશો તો જ્યારથી કોંગ્રેસની સ્થાપના હતી અઢારસો ને પંચ્યાસીથી લઈને ઓગણીસો ને વીસ સુધીનો પહેલો પાર્ટ છે અને ઓગણીસો ને વીસથી લઈને આઝાદી પછી, ઠીક, મતલબ કે આઝાદી અને એના પછી પણ આ પાર્ટ ટુ છે. સમજ પડી? તો ડૉક્ટર ધારે આ બે બુક લખેલી છે એમની. ઠીક, તો તમે આ બે બુકને રેફર કરી શકો છો, પણ તમે સાઇઝ જોઈ શકો છો, બહુ જાડી છે. બીજું કે આની બુકની જે ખાસિયત એ છે કે અહીંયા ડૉક્ટર ધારૈયા જે ઇતિહાસકાર છે એને ભારતની અંદર જે બી ઘટનાઓ બને છે એને ક્યાંક ને ક્યાંક વિશ્વમાં બનતી ઘટનાઓ સાથે કનેક્ટ કરી છે. શું કર્યું છે? વિશ્વમાં બનતી ઘટનાઓ સાથે કનેક્ટ કરી છે. જેમ કે પ્રથમ વિશ્વયુદ્ધ એની ભારતની અંદર શું અસર હતી? દ્વિતીય વિશ્વયુદ્ધ એની ભારતની અંદર શું અસર હતી અને એની સાથે જોડીને કર્યું છે. જેમ કે પ્રથમ વિશ્વયુદ્ધ જ્યારે બી પતે છે ત્યારે જ ભારતની અંદર એક આંદોલન થાય છે, જેને કહીએ છીએ આપણે અસહકારનું આંદોલન, અસહયોગનું આંદોલન. એવી રીતના દ્વિતીય વિશ્વયુદ્ધ પતે છે ત્યારે જ ભારતની અંદર આંદોલન થાય છે, કયું? હિન્દ છોડો આંદોલન. પડે છે સમજ? તો ક્યાંક ને ક્યાંક ડોક્ટર ધારે શું કર્યું છે કે વર્લ્ડની અંદર જે બી એવી ઘટનાઓ બને છે અને એની અસર ભારતની અંદર શું થાય છે એની સાથે કનેક્ટ કરીને આવ્યું છે. તો બહુ સારી રીતના બુક લખાણી છે. ઓબ્વિયસલી તમારા માટે આ બુક વાંચવી બહુ લાંબી પડી જશે. પડી સમજ? તો એક તો યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ આપણો એક મેઇન સોર્સ છે. હું જે તમને ભણાવવાનો છું મારા હું સોર્સ બતાવું છું, ઠીક છે? તમારી પાસે એવો ટાઈમ હોય અથવા તો તમે વાંચવાના શોખીન છો, ઠીક, તો તમે આ બુક રેફર કરી શકો છો. પડી સમજ? બીજી બુક છે કે ભાઈ જેને ઓલ્ડ એનસીઈઆરટી લખેલી છે, બિપિન ચંદ્ર. કોણ છે? બિપિન ચંદ્ર. એનું પુસ્તક છે આધુનિક ભારતનો ઇતિહાસ. સમજ પડી? આ એ જ છે કે જે ઓલ્ડ એનસીઈઆરટીમાં લખેલું છે એ જ છે, પણ આ લોકોએ બુકનું એક સ્વરૂપ આપેલું છે. પણ જો તમારે ઓર ડિટેલમાં વાંચવું હોય તો બિપિન ચંદ્રાની અલગથી બુક આવે છે, પણ એ થોડી સાઇઝમાં મોટી આવે છે, તો તમે એ બી વાંચી શકો છો. પણ આ જે એનસીઈઆરટીમાં લખેલું છે એ જ બધી વસ્તુઓ આમાં લખેલી છે. સમજ પડે? તો બિપિન ચંદ્રાનો આધુનિક ભારતનો ઇતિહાસ કે આ તમને ઇંગ્લિશ અને હિન્દીમાં મળશે. આની બધી બુકો તમને ગુજરાતીમાં મળશે. પડી સમજ? હા ના? તો આ બે બુકો મેઇનલી આપણે રેફર કરીએ છીએ, પણ અમારા જેવા લોકોને ભણવા માટે બહુ બધી બુકો વાંચવી પડતી હોય છે, તો તમને અમે અલગથી કરાવી શકીએ છીએ. અને એક્ઝામની અંદર બી એવું જ થાય છે કે બધાને ખબર છે કે આ બુકો વાંચવાની છે, છતાંય આપને ઘણીવાર સવાલો જે પૂછાતા એ બુકોથી બહાર પૂછાતા હોય છે. એટલે હું જેટલો બને એટલો પ્રયત્ન કરીશ કે આપણે જે બી ભણીએ એનાથી બહારથી ક્યારેય સવાલ બને નહીં. સમજ પડી? તો બીજા રેફર તરીકે એક બુક લઉં છું, Plassey to Partition. Plassey to Partition હિન્દીમાં આવશે, પ્લાસી છે વિભાજન તક. પડી સમજ? और उसके बाद મતલબ કે આઝાદી પછીનું પણ. હવે આ બુક છે એ શેખર બંદોપાધ્યાય લખેલી છે, તે કલકત્તા યુનિવર્સિટીની એક સારા પ્રોફેસર છે અને એની બુક છે. સાઇઝમાં તમે જોઈ શકો છો બહુ જાડી બુક છે. પણ આ બુક એ લોકો માટે છે કે જે લોકોને ઓલરેડી હિસ્ટ્રીનું નોલેજ છે. શું કે આ બુક એવા લોકો માટે છે કે જેને ઓલરેડી હિસ્ટ્રીનું નોલેજ છે. બીજું કે આ બુક એટલી બધી ડિટેલની અંદર છે કે આ બુકને જે લોકો યુપીએસસીની અંદર ઓપ્શનલ લઈને બેઠેલા છે, શું લઈને બેઠેલા છે? ઓપ્શનલ સબ્જેક્ટ લઈને બેઠેલા છે. એ લોકો આને રેફર કરે છે, છતાં એ લોકોને આ હેવી પડે છે. અને એકચ્યુઅલીમાં આ બુક જે લોકો જે કહે ને કે રિસર્ચર્સ છે, જેને હિસ્ટ્રીની અંદર પીએચડીનું કામ કરવાનું છે અથવા તો યુજીસી નેટની એક્ઝામ આપે છે, એ લોકો આ માટેની આ બુક છે. તો કોઈ પણ તમને જો યુપીએસસી અથવા તો GPSC, ખાસ કરીને GPSC વાળો કોઈ કહેતું હોય કે ભાઈ આ બુક વાંચો, તો આ બુક બહુ હેવી પડી જશે. અને બીજું કે આ બુક વાંચવા માટે તમારે ઓલરેડી નોલેજ હોવું જરૂરી છે મોડર્ન હિસ્ટ્રીનું, તો જ આ બુક તમારા માટે કામની છે. બાકી આ બુક તમને બાઉન્સ થઈ જશે એવું લાગે તો આને તમે ઈ ઈ જે ઈ બુક મળતી હોય ને એને ડાઉનલોડ કરીને એકવાર વાંચો એક બે ચેપ્ટર, એટલે તમને આઈડિયા આવી જશે કે આ બુક કેટલી હેવી પડશે. સમજ પડી? એટલે હું એવું નથી કહેતો કે તમે ન વાંચી શકો, વંચાય, ભાઈ જ્ઞાન લેવાનું જ છે આપણે હંમેશા પુસ્તકો પરથી, તો લેવાય, પણ થોડુંક હેવી પડી જશે, આપણી પાસે એટલો ટાઈમ ના હોય. સમજ પડી? તો પ્લાસી ટુ પાર્ટીશન એક સારી એવી બુક છે, ઠીક. પણ હું આને રેફરમાં લઈશ કારણ કે અહીંથી ઘણીવાર યુપીએસસી તમને ડાયરેક્ટ સવાલો પૂછતી હોય છે, ઠીક, જે તમને નોર્મલ બુકોમાં નહીં જોવા મળે. સમજ પડી? બીજું કે ભાઈ તમારે ઓર ડિટેલમાં હજી વાંચવું છે, ઠીક, તો એક શશી થરૂરની બુક છે the An Era of the Darkness. કઈ બુક છે? An Era of the Darkness. એકચ્યુઅલીમાં એક બ્રિટિશ વિદ્વાન હતો, એને લખ્યું the Era of the Darkness. મતલબ કે એવું લખે છે કે અઢારમી સદીમાં ભારતની અંદર અંધકારનો યુગ હતો, એટલે ભારતની અંદર પતન ચાલતું હતું, બહુ તકલીફ હતી, તે અંધશ્રદ્ધા હતી. એટલે બ્રિટિશ લોકો આવ્યા અને ભારતીય લોકોને આધુનિક બનાવ્યા અને એને સભ્ય બનાવ્યા, એવો ક્લેમ કરે છે એ બુકની અંદર. તો એને કાઉન્ટર કરવા માટે શશી થરૂર, જે આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બી છે આજની તારીખમાં, એને બુક લખેલી છે the An Era of the Darkness. તો આની અંદર જે બ્રિટિશ દ્વારા ક્રુઅલ્ટી કરવામાં આવી છે, મતલબ જે અત્યાચારો કરવામાં આવ્યો છે, એની ઉપર સારું એવું પુસ્તક લખેલું છે. અને શશી થરૂર એક સારા એવો વિદ્વાન બી છે. સમજ પડી? તમે બધા જાણો છો કે એનું ઇંગ્લિશ એટલે ભાઈ ભૂરિયાઓને ના આવડતું એવું ઇંગ્લિશ હોય. તો આ બુકની અંદર સારા એવા ડેટા બી આપેલા છે. સમજ પડી? તો આ બુક બી રેફર કરી શકો છો. ઠીક છે, શશી થરૂરનો પાછળ ફોટો બી હશે. ખેર, તો આ બુક બી સારી છે મોડર્ન હિસ્ટ્રી માટે. પડી સમજ? બીજું કે મોટા ભાગના યુપીએસસી વાળો તમને કહેશે કે એક બુક વાંચો જેનું નામ છે સ્પેક્ટ્રમ. કયું? સ્પેક્ટ્રમ. ઠીક છે, એટલી મોટી પુસ્તક છે. ઠીક છે, આ તો તો મારી પાસે જૂનું વર્ઝન છે, આ હમણાં તો નવા વર્ઝન ચાલે છે, એ આનાથી બી મોટી છે. હવે આ બુકને વાંચી જરૂર શકો છો, ઇંગ્લિશ અને હિન્દીમાં આવશે, પણ તકલીફ એ પડશે કે આ બુકની અંદર કોઈ લાઇનમાં સ્ટોરી નથી આપેલી. તમારે ક્યારેક આ પેજ વાંચવું પડે, ક્યારેક આગળનું વાંચવું પડે, તો અહીંયા આડાઅવળું આપેલું છે. હું તમને એક્ઝામ્પલ આપું કે ભાઈ જે એંગ્લો મૈસૂર યુદ્ધ થયા ચાર, તો એક સાથે લાઇનમાં આપેલા હશે, એંગ્લો મરાઠા યુદ્ધ થયા, તો એ પણ લાઈનમાં આપેલા હશે ત્રણ જેટલા. સમજ પડી? તો આ બુકની અંદર તમે જો હિસ્ટ્રી વાંચો છો તો એનો મતલબ કે તમારે એને ગોખવી પડશે. શું કરવી પડશે? ગોખવી પડશે. અને જે લોકો પહેલી વાર જ મોડર્ન હિસ્ટ્રી વાંચે છે, સ્કૂલમાં વાંચી અલગ વાત છે, કારણ કે સ્કૂલનું વાંચેલું તમને આજની તારીખમાં યાદ ના હોય, તો જે લોકો પહેલી વાર વાંચે છે એના માટે આ બુક બહુ કન્ફ્યુઝન વાળી છે. સમજ પડે છે? તો આ બુકની અંદર તમે એઝ એ રેફરન્સ તરીકે લઈ શકો છો. ઠીક, હું પર્સનલી આ બુકને રેફરન્સ તરીકે લેવાની ના પાડું છું. ખેર મેં તો બુક વાંચેલી ઓબ્વિયસલી, તો જ હું તમને કહેતો હોઉં. પડી સમજ? હા ના? તો મારી પાસે તો ઘણી બધી ઓર બુકો છે, ઠીક છે, જે હજી ડિસ્પ્લે અહીંયા મેં કરી નથી. જેમ કે એક શ્રીનાથ રાઘવનની એક બુક છે, તે આ બી એક બહુ મોટા આજે તારીખમાં પ્રોફેસર છે, હિસ્ટોરિયન છે, તેની બુક બી સારી છે. એના પછી આપણે સંજીવ સન્યાલ, આજની તારીખમાં ઇકોનોમિક એડવાઇઝર છે, પણ એની પણ સારી એવી બુકો લખેલી છે, હિસ્ટોરિયન બી છે ખુદ. તો આ બધી બુકો મેં વાંચેલી છે. ઓબ્વિયસલી મારો જે સોર્સ હશે એ આ બધી બુકોમાંથી જ હશે, પણ મેઇનલી હું ટાર્ગેટ કરીશ એને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, કારણ કે આમાં ખૂબ ડિટેલની અંદર વસ્તુ આપેલી છે. એટલે હું તમને એક એક્ઝામ્પલ બી આપી શકું છું કે કઈ બુકની અંદર શું લખ્યું છે. પડે છે સમજ? હવે મોડર્ન હિસ્ટ્રીને આપણે કઈ રીતના ભણશું? તો હું મારો હંમેશા ટાર્ગેટ હોય છે કે ભાઈ હિસ્ટ્રીને હંમેશા વાર્તાના રૂપમાં યાદ રાખો. કેમાં? વાર્તામાં યાદ રાખો. ઇતિહાસ હંમેશા બહુ ઇઝી છે, પણ જો તમે એને વાર્તામાં યાદ રાખો તો, જો તમે ગોખવા જશો તો ક્યારેય યાદ કરી શકશો નહીં. જેમ કે જીપીએસસીના સિલેબસની અંદર લખ્યો હશે ગવર્નર જનરલ અને વાઇસરોય, તો બધા ગવર્નર જનરલ અને વાઇસરોય રોબર્ટ ક્લાઇવથી લઈને છેક માઉન્ટ બેટન સુધી તમે આવશો, ઠીક, પંદરસો ને સત્તા સોરી સત્તરસો ને સત્તાવનથી લઈને છેક ઓગણીસો ને સુડતાલીસ સુધી, તો આ બધાને યાદ રાખવા પોસિબલ નથી ઓબ્વિયસલી. બીજું કે હર એક ગવર્નર જનરલ કે જે વાઇસરોય થઈ ગયા એને શું કાર્ય કર્યા, ઠીક, શું સુધારા કર્યા, એના સમયે કયા કયા યુદ્ધ થયા, તો આ બધું યાદ રાખવા માટે હંમેશા એને સ્ટોરીમાં યાદ રાખો. પડી સમજ? અને તમે જો મારી પાસે હિસ્ટ્રી ભણ્યા હશો યા પ્રીવિયસ યરના, મતલબ કોઈ મારા સ્ટુડન્ટ હશો યા તો તમે યુટ્યુબમાં જોયો હશે, તો હું હંમેશા ટાર્ગેટ રાખું છું કે ભાઈ તમે લોકો વાર્તાના રૂપમાં હિસ્ટ્રીને યાદ રાખો. પડી સમજ? તો હું અહીંયા તમને જે હિસ્ટ્રી ભણાવીશ એ લાઈન બાય લાઈન ભણાવીશ, સમય પ્રમાણે. શેમાં ભણાવીશ? સમયક્રમની અંદર. મતલબ કે એક સમયે એ સાત, માની લો કે આપણે એક્ઝામ્પલ લઈએ કે ભાઈ સત્તરસો ને સત્તાવનનું જે પ્લાસીનું યુદ્ધ થાય છે, શું થાય છે? પ્લાસીનું યુદ્ધ. હવે આ નોર્મલી આપણે પ્લાસીના યુદ્ધને ખાલી માઇન્ડમાં રાખતા હોઈએ, પણ સમજો કે આ એ સમય હતો કે જ્યારે કર્ણાટિક યુદ્ધ ચાલે છે.
શું ચાલે છે? કાર્નેટિક યુદ્ધ. બીજી બાજુ મરાઠાઓ પોતાની ચરમસીમા ઉપર હતા અને એ નોર્થ ઇન્ડિયા ઉપર વર્ચસ્વ બનાવવા માટે નોર્થ ઇન્ડિયાની અંદર એની સેના આખી ફરતી હતી. અને આગળ જતા શું થશે કે સત્તરસો ને એકસઠની અંદર પાનીપતનું યુદ્ધ થશે. શું થશે? પાનીપતનું યુદ્ધ થશે. પડે છે સવાલ? તો ભારતની અંદર જોશું તો એક બાજુ એ મરાઠાઓ લડે છે, એક બાજુ પ્લાસીની યુદ્ધની અંદર અંગ્રેજો લડે છે, બીજી બાજુ કાર્નેટિક યુદ્ધની અંદર ઠીક ફ્રેન્ચ અને બ્રિટિશ પોતાની સત્તા સ્થાપિત કરવા માટે કર્ણા કાર્નેટિક જે જગ્યા છે ત્યાં લડે છે. સમજ પડી? તો ભારતમાં આ રીતના અલગ અલગ ક્ષેત્રે યુદ્ધ ચાલતા હોય છે. તો અહીંથી એકવાર યુપીએસસી એ પ્રિલિમ મેઇન્સની અંદર શું સવાલ પૂછ્યો કે મિડ એટીન સેન્ચુરી, મતલબ કે મધ્ય અઢારમી સદી. શું? મધ્ય અઢારમી સદીની અંદર ભારત એક વિખંડિત છાયામાં વહેંચાયેલું હતું, મતલબ કે ભારત ટુકડાઓમાં વહેંચાયેલું હતું. સમજ પડી? તો તમારે આ બસ આ ત્રણ જ એક્ઝામ્પલ લખવાના હતા કે ભાઈ ટુકડામાં વહેંચાયેલું હતું, એક બાજુ પ્લાસીનું યુદ્ધ હાલે, એક બાજુ કર્ણાટકનું યુદ્ધ ચાલે, એક બાજુ મરાઠાનું યુદ્ધ ચાલે. પડી સમજ? આ બધાનો ફાયદો લઈને કોણ? બ્રિટિશ લોકો આગળ જતા ભારત ઉપર શું કરે છે? કબજો કરે છે. પડી સમજ? તો જો તમે એને લાઈનમાં ગોખવા જશો તો યાદ નહીં રહે, પણ એને સ્ટોરીમાં યાદ રાખો કે ભાઈ એક સાથે શું શું ચાલે છે, તો તમને આઈડિયા આવશે. પડી સમજ? તો મારો હંમેશા ટાર્ગેટ હશે કે હું તમને સ્ટોરીમાં યાદ રાખું. તો આધુનિક ભારતના ઇતિહાસને હું ટૂંક સમયમાં જ તે યુટ્યુબમાં મારા જે વીડિયો છે ધીમે ધીમે અપલોડ કરી દઈશ અને ટ્રાય કરીશ કે ભાઈ તમારી પ્રીએસઆઈ અને જે GPSC ક્લાસ વન ટુની એક્ઝામ છે એની પહેલાં, મતલબ કે ફેબ્રુઆરી સુધીમાં આખું મોડર્ન હિસ્ટ્રી યુટ્યુબમાં હું તમને કરાવી દઈશ, ફ્રી ઓફ કોસ્ટ ઓબ્વિયસલી. સમજ પડી? અને ત્યાર પછી તમને એક પણ બુકની જરૂર નહીં પડે વાંચવાની. ખાસ કરીને જે અલગ અલગ પ્રકાશનોની બુક હોય છે માર્કેટની અંદર, એને તો ક્યારેય રેફર ના કરતા, કારણ કે એની અંદર બહુ બધી મિસ્ટેક હોય છે. અને તમે બધા જાણો છો કે એ લોકોએ બધાએ જે યુપીએસસીની બુકો હતી ઇંગ્લિશની અંદર એને ટ્રાન્સલેટ કરીને ગુજરાતીમાં બનાવેલી છે. પડી સમજ? બસ બે પાંચ ફોટો આમ ત્યાં આમ કરી નાખ્યા છે અને પછી બે પૂઠા પોતાના છાપી દીધા છે. તેમાં બહુ બધી મિસ્ટેકો છે. તો હું અહીંયા તમને એ રીતના ભણાવીશ કે જેથી કરીને તમે એક સારી વ્યવસ્થિત નોટ બનાવી શકો છો, એટલે કે તમારે બીજે ક્યાંય ભાગવું ના પડે. જેટલી મેં મેં બુકો બતાવી અત્યારે તમને, એ બધાનું આખું નિચોડ બતાવી દઈશ હું તમને. સમજ પડી? અને એના લીધે શું થશે કે તમે પ્રિલિમની અંદર તો આરામથી પાસ થઈ જાઓ છો, પ્લસ તમને મેન્સની અંદર બહુ બધો ફાયદો થશે. તો ટૂંક સમયમાં મોડર્ન હિસ્ટ્રીની સિરીઝ સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ.